પ્રેમ તારક ચિહ્ન આજ રોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત સંજેલી તાલુકા મથક ખાતે રેલી યોજવામાં આવી. વિકસિત ભારતની નવી પહેચાનમાં બનવાની ઉંમરે જ, જ્યારે શરીર અને મન તૈયાર હોય થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિનની ઉજવણી અન્વયે માન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન અન્વયે સંજેલીના જાહેર માર્ગો પર વિશ્વ વસ્તી દિવસની ઉજવણી માટે રેલીને અધિક્ષક શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીએ લીલી ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીથી કરાવ્યું. આ રેલીમાં સંજેલીના જાહેર રસ્તાઓ પર વસ્તી વધારાની સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગે મોડા લગ્ન, બાળલગ્નો અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ લક્ષિત દંપતીને જરૂરિયાત મુજબ બિન કાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે નિરોધ, સ્ત્રીઓ માટે ગર્ભ નિરોધક ગોળીઓ, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગાળો રાખવો, કોપર ટી, બે કે તેથી વધુ બાળકો વાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપી અને ટાંકાવાળું ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિઓ અપનાવનાર લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને તાલુકા હેલ્થ ઓફિસ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ ચો તથા એમપીએચડબલ્યુ અને આરોગ્ય કર્મચારીઓ અને આશા બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.